જય માતાજી, રામ રામ ડાયરા અને કેમ છો બધા મિત્રો, મજામાં? તો પહેલાં તો બધા મિત્રોને જય માતાજી. મિત્રો, સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને થઈ ગયા છે ફરી પાછા ફ્રી. અને આજનું વાતાવરણ મિત્રો કંઈક અલગ છે, કેમ કે ઘણા દિવસથી હાલ વરસાદની વાટ હતી. અત્યારે જ્યારે વરસાદી માહોલ ત્યારે તમે જોઈ શકો છો મિત્રો, તો આનકોની સાઈડ તો હાલ વરસાદ અત્યારે સવાર સવારમાં વરસાદ કંઈક એ બાજુ કંઈક ચાલુ થઈ ગયું, કંઈક એવું લોકેશન છે અત્યારે. તો આજે કંઈક એવું લાગે છે કે વરસાદ આવશે, વાતાવરણ આજનું જોતા એવું લાગે છે વરસાદ આવશે. આ સાઈડમાં પણ તમે જ્યાં જોઈ શકો છો અત્યારનો પવન પણ ત્યારે ખૂબ જ છે. તો સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયો છે એકદમ રેડી અને આનાથી ફરી પાછું નીકળવાનું છે પાલીતાણા. ટિફિન પણ કમ્પ્લીટ છે અને ભાઈબંધ પણ આજ મારી જ વાટે છે, કેમ કે આજ મોડું નથી થયું, આજ ટાઈમ જ છે. તો હાલો આનાથી નીકળી પાલીતાણા સાઈડ અને આજે જોઈશે આજનો વ્લોગ, આજનો વિડીયો કેવો રહેશે જોઈએ. આજેથી પાલીતાણાથી આજે જવાનું છે આપણે શુક્રવારીમાં. તો અમારે પાલીતાણામાં દર શુક્રવારી ભરાય છે, તો આજે જવું છે શુક્રવારીમાં કંઈક ખરીદી કરવા. જોઈશે હાલ કેવી સસ્તી વસ્તુ બહુ જ મળે છે. એક આપણે બ્લોગ પણ હાલ અપલોડ કરેલો છે શુક્રવારીનો. તો હાલો આજે જોઈએ આજે ત્યાં કઈ કઈ વસ્તુ છે, અમુક એવી વસ્તુ હશે તો હાલ ખરીદી પણ કરીશું અને તમને પણ જાણ કરીશ કઈ વસ્તુ હાલ કેટલામાં આવે છે અને કેવી શુક્રવારી ભરાય છે. કેમ કે આજે વરસાદી માહોલ છે એટલે શુક્રવારી ભરાય કે કેમ તો ત્યાં જઈએ પછી ખબર પડશે. તો પહેલાં આનાથી ફટાફટ નીકળી જાય પાલીતાણા. તો ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખાસ કરીને નવો નવો સપોર્ટ આપતા રહીજો. તો હાલો ગાડી ઓલરેડી કમ્પ્લીટ છે અને નીકળી. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં. એટલે મિત્રો અત્યારે પહોંચી ગયો છું શુક્રવારીમાં, હાલ બપોર સુધી હતો કારખાને. તો અત્યારે તો કાંઈ બહુ ટ્રાફિક મિત્રો કંઈ લાગતી નથી. આપણી સાથે જગાભાઈ અને સુનિલ બે છે. તો જો અત્યારે તો કંઈક આ રીતની શુક્રવારી છે, કાગડા પડતા હોય તેવું લાગે, પણ તડકાનો ટાઈમ છે મિત્રો. અત્યારે વાગી ગયા છે 12 અને જોઈ એકાદી બે જોડી કંઈક કપડાં લેવા છે, પણ આની કરતી છે બધી. જો શુક્રવારી કંઈક અત્યારે આ રીતની છે, પણ હાલો જોઈએ આપણે પણ કપડાં એકાદી જોડી તો લેવા જ છે ખાસ કરીને. તો શુક્રવારીમાં તો મિત્રો કંઈક આ રીતના છે, તો નાઇટ ડ્રેસ અને
એ નો લે, લેવા વાળા હોય કે ઉતરીને જોવે. કોલર વાળા ટી શર્ટ જો સામે કેટલા બધા.
તો અમે એક નાઇટ ડ્રેસ ને એક ટી શર્ટ ગોતી છે અને આવી ગયા છીએ બાપુની દુકાને. તો આ રીતનો કંઈક મોલ છે. તમે ભાઈ જગાભાઈ કાંઈ લેવું છે તમારે? હે, પણ અત્યારે આમ જોવો ને તો શુક્રવારીમાં તડકો છે એટલે ઓછું ટ્રાફિક છે, હાલનું વધારે ટ્રાફિક હોય એટલે તડકાનું છે ને નિરાંતે ગોતીને લઈ લીધો. આ નવું બોક્સ તોડે તમારા બાપુ અને જોઈએ એમાં ટી શર્ટ કેવા છે, એકાદું ટી શર્ટ ગોતતી ગમી જાય તો એકાદું લેતા જાય.
હા, ખોલ્યું.
એમાં વાંધો એ પડે, બીજું કાંઈ વાંધો નથી પડતો.
મિત્રો, અત્યારે એક નાઇટ ડ્રેસની જોડી લીધી છે. બાકી આની કરજો લેડીઝ જેન્ટ્સ અને આની કર મારા બાપુ કંઈક લેડીઝ હશે, ઓલી કર ભીખાભાઈ બેઠા છે. આની કર મારા બાપુ જો આ લેડીઝનો શું બાપુ ભાવ છે આ લેડીઝના કપડાનો?
150 150.
150 રૂપિયામાં ભાઈ જોડી નાઇટ ડ્રેસમાં. જો આ છોકરાના તો એનો ભાવ અલગ હશે કેમ?
નહીં, 150 રૂપિયા ગમે એટલે 150.
150 રૂપિયા ભાઈ, ગમે એ 150 રૂપિયા. આપણે એક 150 રૂપિયાની જોડી લીધી છે, જોઈએ હવે કેવી લાગે.
એ અમારા ભાણિયાભાઈ કે આમ સટક્યા છે.
બાકી અત્યારે છે ને ટ્રાફિક નથી.
એ અમારા ભાણિયાભાઈ સટક્યા છે, તો વાગે છે કે.
હા, ભાણિયા ભાઈ ચટક્યા છે જો. હા, તો શુક્રવારીમાં આટા મારી મારી ધરે રહ્યા. અમુક એકાદી જોડી લીધી છે, પણ હાલો કાંઈ વાંધો નહીં, નીકળી પાછા પોગી જઈએ ઘરે. બાકી શુક્રવારીમાં અત્યારે ટ્રાફિક નથી ભાઈ બહુ. તો મિત્રો, અત્યારે શુક્રવારે નથી જઈ રહ્યા છીએ ઘરે, કારખાને ખોર પછી પાછી છે રજા. અત્યારે જઈ છીએ ઘરે. લો શુક્રવારે હાલો ઘરે જઈને મળીએ. અત્યારે ભૂખ લાગી છે એટલે જમવાનું પહેલા જમી લઈ. ખાસ કરીને તમે કહેતા હશો કે શુક્રવારીમાં સસ્તું એટલે કેટલું મળતું હોય, તો નાઇટ ડ્રેસ પહેલા આ રીતનો છે, તમે જોઈ શકો છો. અને આ કેટલામાં આવ્યો છે તો આ મિત્રો 300 રૂપિયાનો આવ્યો છે. તમારે પણ કંઈક જોતો હોય બીજા બીજા ઘણા બધા કલરમાં અને આની કરતાં સારા પણ હતા, પણ મને ગમ્યો એ હું લાવ્યો. તમને જે ગમે તે ત્યાંથી લઈ આવજો. ખાસ કરીને બહુ જોરદાર શુક્રવારી છે. તો પછી બહુ પછી આવ્યો પછી કાંઈ બ્લોગ શૂટ કરવાનો કંઈ ટાઈમ નથી રહ્યો, બીજું ઘણું બધું કામ પણ હતું, તો બહાર જવાનું તો એ પણ હાલ મિત્રો બંધ રાખ્યું. અત્યારે આવી ગયો છું અગાશી ઉપર, કેમ કે અત્યારે ટાઈમ રહ્યો છે બપોર દિવસનો, તો મેં કીધું બ્લોગ પહેલાં હાલ પૂરો કરી નાખીએ. તો બ્લોગ અને આ નાઇટ ડ્રેસ હાલ કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં અવશ્ય તમારો અભિપ્રાય આપી દેજો. અને તમે પણ ક્યારેક અવશ્ય પધારજો શુક્રવારીમાં પાલીતાણા. તો આજનો બ્લોગ વિડીયો હાલ તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવવાના એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય.